સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? મારું નામ Rahul prajapati. આજે આપણો મોસ્ટ ઓફલી વિડીયો શું છે કે જેટલા વિડીયોમાં તમે કમેન્ટ કરી છે, રનિંગ લગતી કોઈ વાત છે, કોઈ પણ જાતની કમેન્ટ કરી છે, તમને સીન પેન થતું હોય, કોઈ પણ વસ્તુ થતી હોય, એના માટે આપણે આજે વિડીયો બનાવી રહ્યા છીએ. તો વિડીયોમાં પૂરો વિડીયો સંપૂર્ણ જોજો ને વિડીયોમાં બનાવી રહેજો. હવે આપણે ચાલુ કરશું કમેન્ટ, વધારે ટાઈમ નહીં.
સર, ફિટનેસ મોટિવેશનનું કમેન્ટ છે, best thing for PSI and constable student.
તમારે તો છો આ વસ્તુ તમારે બહુ સારી કહેવાય કે તમે આટલું લખ્યું, આને માટે પણ સારું છે. તમારે આના માટે તમારે બેસ્ટ કરવા માટે તો તમારે પહેલા રનિંગ પાસ કરવું પડશે. રનિંગ તમે પાસ કરશો એટલે તમારું એક્ઝામ તો આવવાની જ છે. તો રનિંગ પાસ કરવા માટે કોઈ પણ વસ્તુનો સવાલ હોય ને તો જરૂર પૂછજો આ વિડીયોની કમેન્ટમાં, તો હું તમને ફરીથી જવાબ આપીશ. નકર પછી એક આપણે WhatsApp નંબર ચેનલની અંદર છે, એમાં પણ જરૂર પૂછજો, આપણે એમાં પણ જવાબ મળી જશે તમને.
સર, પ્રિયંકા આચાર્યનું કમેન્ટ છે, સર મારે બહુ જ જોઈએ છે, પ્લીઝ કહો ને કેવી રીતે લેવાનું?
જો અત્યારે જે આયુર્વેદિક પ્રોડક્ટ આપણે ગીવ અવે કરી હતી એના માટે હું તમને પહેલા સમજાવી દઉં કે આપણે આયુર્વેદિક ગીવ અવે કરી હતી એના માટે આપણે 200 ગીવ અવે કર્યા હતા. તો આપણે જ્યારે વિડીયો અપલોડ કર્યો એના બીજા જ દિવસે 200 જણાનો મેસેજ આવી ગયા, તો આપણે આયુર્વેદિક પ્રોડક્ટ પૂરી થઈ ગઈ હતી આપણી પાસે. પણ ઓલમોસ્ટ હજી પણ મેં 150 જણાનું ગીવ અવે ફરીથી કર્યું, એમાં ઓલમોસ્ટ હજી આપણી પાસે 70 થી 80 જણા બાકી છે. કેમ કે એ જે 100 કર્યા હતા એ પણ પ્લસ થઈ ગયા, એની પછી 150 જણા કર્યા, એમાં 70 થી 80 જણા બાકી છે. પણ એનાથી વધશે તો પણ હું આપીશ. પણ હવે તમારે શું કરવાનું છે કે જેને ઓનલી કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે તેના માટે, ઓનલી કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે તેના માટે આ પ્રોડક્ટ તમે લઈ શકો. કેમ કે મારી પાસે પહેલી તારીખે આવશે, પછી હું તમને મોકલીશ એટલે 3 તારીખ ને 4 તારીખ તમારી પાસે આવતા આવતા થઈ જાય. અને પ્રોડક્ટ બહુ સારી છે, મેં પણ ખાઈને જોઈ છે અને જેટલાને 200 જણાને પહોંચી ગઈ છે એ લોકોની રિવ્યુ પણ હું મંગાવીશ ને આપણે ચેનલ પર અપલોડ કરશું. એ લોકો હારે વાતચીત કરીને આપણે અપલોડ કરશું, જેથી તમને પણ ખબર પડે કે નહીં પ્રોડક્ટ સારી છે અને આ યુઝ કરવી જોઈએ. જો જેને યુઝ કરવી છે એ આ WhatsApp number તમને દેખાય છે, WhatsApp number ઉપર તમે મેસેજ કરો, એમાં તમને પૂરી માહિતી મળી જશે કે રીતના આપણે પરચેસ કરવી જોઈએ.
સર, અગ્રાવતનું કમેન્ટ છે કે સર આ પાવડર મંગાવો તો શું કરું, મારે રનિંગમાં ટાઈમ ઘટાડવું છે.
જો હવે જેને પણ પાવડર મંગાવવો છે, આ ટાઈમ ઘટાડવો છે, બોન્સ રેડી કરવા છે, આ ફાયદો શું છે તે હું પહેલા કહી દઉં તમને. છે ને હડ્ડીની દુખવાની પ્રોબ્લેમ હશે એ બંધ થશે, તમારી સીન પેન બંધ થશે, તમને કબજિયાત નહીં થવા દે, તમને મોટિવેશનમાં રાખશે, રનિંગમાં ફોકસ કરશે. રનિંગ કરવા માટે એક સારો એક સમય તમને એક ગોઠવામાં આવશે કે તમે આ રીતના રનિંગ કરશો તો સરળ પડશે તમારે રનિંગ. એના માટે આ પાવડર લેવો જરૂરી છે. જેને પણ પાવડર લેવો છે એ WhatsApp number ઉપર, આ તમને WhatsApp number જે દેખાય છે એ WhatsApp number ઉપર તમે ક્લિક કરો, WhatsApp number સેવ કરો Rahul prajapati નામથી, અને WhatsAppને તમે ડાયરેક્ટ મેસેજ કરો. એમાં તમારે શું લખવાનું છે, પૂરું નામ, પૂરું એડ્રેસ, તમારો પિનકોડ નંબર અને તમારું મોબાઈલ નંબર, એટલું લખીને મોકલી આપજો. બાકીની ગાઈડન્સ તમને એમાં WhatsAppમાં મળી જશે.
સર, મહેરાજનો કમેન્ટ છે કે સરની પેન બહુ થાય છે, શું કરું?
જો ની પેન થતું હોય તો પહેલા તો તમે કઈ રીતના હોજો ચડી ગયો હોય તો બરફ ઘસી શકો છો 2 ટાઈમ. બાકી તમે સરસોના તેલનું માલિશ કરો અને થોડું ઘણું તો ની પેન થવાનું છે તો એને તમે બીટ કરો, મગજમાં ના લાવો એને.
સર, પંદેશ ગુંડિયાનું કોમેન્ટ છે કે સર, મારો 5 કિલોમીટર 26 મિનિટમાં થાય છે, તો શું કરવું પડશે બતાવો.
હવે 5 કિલોમીટર 24 મિનિટમાં થતું હોય ને તમારે સેકન્ડ ઘટાડવામાં સમય રાખો. જો તમે પીએસઆઈમાં ફોર્મ ભર્યું હોય કે બોથમાં ભર્યું હોય કે પછી કોન્સ્ટેબલમાં ભર્યું, કોન્સ્ટેબલમાં ભર્યું હોય તો તમારે મહિનો દિવસ રનિંગ આવશે હજી બાકી, તે તમને સમય મળી શકે છે. બાકી જો તમે પીએસઆઈમાં ભર્યું હોય તો તમારી પાસે હજી ઓલમોસ્ટ 10 દિવસ બાકી છે. 10 દિવસમાં તમે સેકન્ડ ઘટાડો એટલે તમારી ઓલમોસ્ટ તમારી 1 મિનિટ તો આરામથી ઘટી જશે. 1 મિનિટ પણ 1.5 મિનિટ ઘટવાની જરૂરથી ઘટશે. તો આ રીતના તમે સેકન્ડ ઘટાડવાનું ચાલુ કરો. માનો કે કાલથી તમે આ વિડીયો જ્યારે જુઓ છો એના પછીના દિવસથી 5 સેકન્ડ ઘટાડો, એના પછી 10 સેકન્ડ ઘટાડો અને રાઉન્ડ તમે મારો છો ને કઈ રીતના રાઉન્ડ મારવો જોઈએ, કઈ રીતના નહીં મારવો જોઈએ, આ વિડીયો પછી તમને એમાં ખબર પડી જશે કે આપણે કઈ રીતના આપણે રાઉન્ડ મારવો જોઈએ રનિંગ પૂરી કરવા માટે.
સર, અર્જુન બારનો કોમેન્ટ છે, સુરતમાં કઈ જગ્યા છો સર?
સુરતમાં હું કતારગામ લેક ગાર્ડન તમે જોયું હોય તો એની બાજુમાં સ્પોર્ટ્સ મેન્શન ગાર્ડન છે, સ્પોર્ટ ગાર્ડન છે, ત્યાં હું રનિંગ કરાવું છું. અને રવિવારે જેને મળવું હોય એ આપણે ઉમરા પોલીસ સ્ટેશનનું ગ્રાઉન્ડ છે, ત્યાં આપણે મળશું.
સર, શાહ મિતાલીનો કોમેન્ટ છે, ઓલરેડી સબસ્ક્રાઈબ, ડેલી વિડીયો જોઉં છું તમારા.
Thank you so much, daily video જોવો છો એના માટે thank you so much.
Sir, Gohil વિજયનો comment છે, એક નંબર વિડીયો બનાવો છો રનિંગ માટે.
બસ જો આ જેટલાય કમેન્ટ કરી છે thank you so much બધાને, મારી યુટ્યુબ ફેમિલીને પણ thank you so much કે બધા મારા વિડીયો જોવો છો, મને સાંભળો છો, હું ક્યારેક ગમે તે બોલતો હોય તો મને સજેશન આપો છો. અને અત્યારે પણ હું તમને કહું છું, જો ક્યારેક ખોટું બોલાઈ જાય મારાથી તો મને જરૂરથી મેસેજ કરજો, કમ્પ્લેન કરજો મને, તો એનું સુધારીશ, આગળ જતા પણ સુધારીશ અને હું સુધારવાની કોશિશ કરીશ. જો ક્યારેક મારાથી પણ ભૂલ થાય, માણસ છું હું પણ, અને મારાથી પણ ભૂલ થવાની, તમારાથી પણ ભૂલ થવાની. જો તમારી ભૂલ હશે તો હું તમને શીખવાડીશ કઈ રીતના આપણે રનિંગ કરવી જોઈએ, કઈ રીતનાની. તમે વિડીયો જોવો છો, તમને માહિતી મળી ગઈ છે, પણ મારી ભૂલ થતી હોય વિડીયોમાં કોઈ પણ તો મને જરૂરથી કમેન્ટ કરજો, તે હું સુધારી નાખીશ.
સર, મહિમા ચૌહાણનો કોમેન્ટ છે, ઇતના કમ ટાઈમ में रिजल्ट मिल जाएगा?
जरूर, क्यों नहीं मिलेगा, कम टाइम में रिजल्ट मिलता है। वो मैंने यूज किया हुआ है, मेरे पास प्रोडक्ट पहले से आ गई थी, मैंने एक हफ्ता तक यूज किया, मेरी भी 23 मिनट आ रही थी, उसमें भी 1 मिनट मैंने घटाया, उसके बाद मैंने सबको दिया है। 200 जना ने उपयोग किया है और आपको भी उपयोग करना है तो WhatsApp number ऊपर जरूर संपर्क कीजिए।
સર, દીપિકા મકવાણાનો કોમેન્ટ છે કે સર, હું ઇન્સ્ટાગ્રામ યુઝ જ નથી કરતી.
તમે જો ઇન્સ્ટાગ્રામ જે પણ લોકો યુઝ નથી કરતા એના માટે ઈમેલ ના કરો તો કોઈ વાંધો નહીં, આ WhatsApp number તમને દેખાય છે ને એમાં ડાયરેક્ટ મેસેજ કરી દો, જેટલા પાસે ઇન્સ્ટાગ્રામ નથી યુઝ કરતા તેના માટે.
પ્રજાપતિ ધ્રુમિલનો કોમેન્ટ છે, સર, બહુ જ મસ્ત માહિતી આપો છો.
Thank you so much બધાને, thank you so much. અને બીજી વાત હું તમને કહી દઉં કે WhatsApp number મેં તમને પૂછેલું લાઈવમાં કે હું એક પર્સનલ નંબર લઈ લઉં તો તમે હા પાડેલી, એના માટે જ મેં આ નંબર લીધો છે, તો જરૂરથી આમાં મેસેજ કરજો.
સર, હિરેન પરમારનો કોમેન્ટ છે, સર, ઇન્સ્ટામાં આન્સર આપજો.
જરૂર, મને જ્યારે પણ ટાઈમ મળશે તમને જરૂર ચોક્કસ આન્સર આપીશ.
સર, સોનલ પરમારનું કોમેન્ટ છે, "Thank you sir, speed increase માટે યુઝ કરી શકાય?"
કરી શકાય છે, સ્પીડ ઇન્ક્રીઝ માટે યુઝ કરો તમે, બહુ સારું છે, આ યુઝ કરી શકો છો.
સર, બાકી બહુ બધાના કોમેન્ટ છે કે આ મંગાવવું છે, કેવી રીતે મંગાવીએ, તો ગાઈડન્સ આપી દો.
હા, જો જેને પણ મંગાવવું હોય એના માટે આપણે યુટ્યુબમાં જે નંબર આપેલો છે, ચેનલની અંદર પણ નંબર આપેલો છે WhatsApp number ને અત્યારે સ્ક્રીન પર તમને WhatsApp number દેખાય છે, એમાં જરૂરથી મેસેજ કરો. જેને પણ યુઝ કરવું છે તે લોકોને એના માટે આપણે અવેલેબલ કરી આપશું.
અને કેટલાક લોકો ઇન્સ્ટાગ્રામ યુઝ નહીં કરે, એ લોકોને માટે કંઈ?
ઇન્સ્ટાગ્રામ જે લોકો યુઝ નથી કરતા એ ઈમેલ પણ કરી શકે. ઈમેલ કરતા તો બેટર આ WhatsApp number છે, એમાં જ તમે કરો. અને બહુ બધાની એ પણ કમેન્ટ આવી કે સરસ વિડીયો બનાવો છો, સરસ વિડીયો છે, રનિંગ સારું કરાવો છો, તો એના માટે બધાને thank you so much. આવી જ રીતના સપોર્ટ કરતા રહ્યો અને આગળ જતા આપણે પણ વિડીયો બનાવશું. અને 2025માં જે આ લોકો 2025માં રનિંગ કરવા માંગે છે એ લોકોને આપણે જરૂરથી ગાઈડન્સ આપશું અને એના માટે ગીવ અવે આપણે જરૂરથી લાવશું. એક ગીવ અવે નહીં, વર્ષમાં 5 થી 6 ગીવ અવે એવા લાવીશ કે તમને પણ સારું પડે અને મને પણ સારું પડે, એ રીતના આપણે ગીવ અવે લાવશું, બરાબર?
સર, પવીન માથિયાનો કોમેન્ટ છે, સર, રનિંગ ટાઈમ ઓછું કેવી રીતે કરાય?
રનિંગ ટાઈમ ઓછું, તમારું રનિંગ ટાઈમ શું આવે છે એ તમે કમેન્ટ કરો, એની ઉપરથી આપણે ડાયરેક્ટ વાત કરશું કઈ રીતના આપણે રનિંગ ટાઈમ ઓછો કરવો પડે. અને એના માટે તમે વિડીયો પણ જોજો, આપણે ટાઈમ ટેબલ વાળો વિડીયો બનાવ્યો છે તે.
સર, એનિમેશન વર્લ્ડનું કમેન્ટ છે, સર, આ બધી એક્સરસાઇઝ ડેલી કરું તો વાંધો નહીં?
ડેઇલી એક્સરસાઇઝ કરશો તો બહુ ફાયદો છે, કેમ કે આ જેટલી વિડીયોમાં તમે કમેન્ટ કરી છે એ વિડીયોમાં તમે ડેઇલી એક્સરસાઇઝ કરો છો તો બહુ સારું છે, કેમ કે એક્સરસાઇઝ કરશો તો તમને ફાયદો પડશે, ફેટ લોસ પણ થશે તમારું.
પરમાર યુવરાજનું કોમેન્ટ છે, સર, તમારો કોન્ટેક્ટ નંબર આપો ને, રનિંગ માટે આયુર્વેદિક પાવડર મંગાવવાનો છે.
જો રનિંગ માટે જેને પણ આયુર્વેદિક પાવડર મંગાવવો હોય એને આ નંબર તમને WhatsApp પર દેખાય છે, એમાં જરૂર મેસેજ કરો, એ નંબર મારો જ છે.
સર, શીતલનું કોમેન્ટ છે, સર, આ જોઈએ છે મને, હું તમારા રેગ્યુલર વિડીયો જોઉં છું, હું ઇન્સ્ટાગ્રામ નથી યુઝ કરતી.
Thank you so much. હવે જેટલા ઇન્સ્ટાગ્રામ યુઝ નથી કરતા એના માટે મેં નંબર આપી દીધો છે, એ નંબર ઉપર જરૂર સંપર્ક કરજો મને.
સર, ભાઈનું કોમેન્ટ છે કે જસ્ટ બેસ્ટ બજેટ શૂઝ પર એક વિડીયો બનાવો.
ઓકે, આના પછીનો વિડીયો શૂઝ ઉપર આવી જશે.
દેવંગ દરજીનો કોમેન્ટ છે, જે છોકરાને સ્ટેમિના નથી રહેતો તેમને હિમાલયની અશ્વગંધા આયુર્વેદિક આવે છે, એનો યુઝ કરે.
કરી શકાય છે, હિમાલયની કરી શકો છો તમે, ઓરિજિનલ મળતું હોય તો કરો, તમને કોઈ જાતની વાંધો નથી. ઓરિજિનલ વસ્તુ તમે યુઝ કરો, હિમાલયની કરો, કપીવાની, શિલાજીત કરો, કરી શકો છો, પણ ઓરિજિનલ લેજો, ગમે ત્યાંથી લ્યો તમે. એવું નથી કે મારી પાસેથી જ લેવું છે. અશ્વગંધાનો, સતાવરીનો ને એક ખાલી આ તમને ફોટો દેખાય છે કીડા ઝરીનો, એનો ભાવ પૂછી લેજો, પછી મને કહેજો કે કેટલો ભાવ છે, તમે લઈ શકશો કિલો તો લઈ લેજો બેફિકરથી.
સર, ચવડિયા સરદારનું કોમેન્ટ છે, સર, રોડ ઉપર રનિંગમાં ટાઈમ નથી આવતો, ગ્રાઉન્ડમાં 8:50માં થઈ જાય છે.
જો રોડ ઉપર રનિંગમાં ટાઈમ ન આવે એનું એક કારણ છે કે તમે રોડ ઉપર દોડો છો તો તમને એક તો વાહનની બીક હોય અને ખુલ્લો રોડ હોય તો રોડ આ રીતના હોય, આ રીતના, તો તમે આ બાજુ દોડો, આ બાજુ દોડો તો તમારો પગ બરાબર આવતો ન હોય. એની કરતા તમે ગ્રાઉન્ડમાં રનિંગ કરો તો બેસ્ટ છે, કેમ કે તમારું ત્યાં જ ગ્રાઉન્ડમાં રનિંગ થવાનું છે, તો તમે ગ્રાઉન્ડમાં જ રનિંગ કરો.
સર, ઈશિકા ચૌહાણનું કમેન્ટ છે, સર, શ્વાસ બહુ ચડે છે, થાક લાગી જાય છે.
થાક લાગી જાય છે, શ્વાસ ચડે છે, લીમસી ટેબ્લેટ તમે લઈ શકો છો, બાકી બીટરૂટનું જ્યુસ લઈ શકો છો અને કપાલભાતીને પ્રાણાયામ કરવું બહુ જરૂરી છે.
પ્રજાપતિ જયેશનું કમેન્ટ છે, આ પાવડર વેટ લોસ થશે?
જરૂરથી વેટ લોસ પણ થશે, વેટ ગેઇન પણ થઈ શકે છે, મસલ માસ પણ ગ્રોથ થઈ શકે છે અને રનિંગ પણ ઇમ્પ્રુવ થશે.
સર, ગોસાઈન ચિંતનનું કમેન્ટ છે, તમારી સાથે રનિંગ કરવા આવવાનું હોય તો ક્યાં આવું?
મારી સાથે રનિંગ કરવા આવવું હોય તો સુરત કતારગામમાં તમે આવો. કતારગામની લેક ગાર્ડન છે, એની બાજુમાં સ્પોર્ટ મેન્શન ગાર્ડન છે, ત્યાં તમે આવીને મને જરૂર ઇન્સ્ટાગ્રામ પર કોલ કરો ડાયરેક્ટ કે પછી ડાયરેક્ટ મેસેજ કરજો. આ WhatsApp number દેખાય એમાં તમે મેસેજ કરજો તો પણ હું આવી જઈશ.
શોક ધાબેનું કમેન્ટ છે, સીન પેન થાય છે તો મૂવ ટ્યુબથી માલિશ કરવું યોગ્ય છે?
કરી શકાય છે. મૂવ ટ્યુબથી તમે માલિશ કરો, કોઈ વાંધો નહીં. મૂવ સ્પ્રે પણ તમે મારી શકો છો.
સર, બાકી બધાનો તો એક જ કોમેન્ટ છે કે આ પાવડર લેવાનું છે તો કેવી રીતે લેવાય અને ક્યાંથી ઓર્ડર કરીએ અને તમને કેવી રીતે સંપર્ક કરીએ?
જો આ પાવડર તમારે લેવો હોય તો ખાસ રિક્વેસ્ટ છે કે તમને આ ચેનલ ઉપર જે WhatsApp number દેખાય છે ને એમાં તમે મેસેજ કરો. તમને પહેલી તારીખે મારી પાસે જેવું પાર્સલ આવશે એટલે તમને પહેલી તારીખે રાતે પાર્સલ નીકળી જશે, એટલે 2 દિવસમાં તમને પાર્સલ પૂગી જશે. એટલે બીજા દિવસ, બીજી તારીખ અને ત્રીજી તારીખ, 3 તારીખે બપોર સુધી કે સાંજ સુધીમાં તમને પાર્સલ પહોંચી જશે. પાર્સલ તમારે મંગાવવું હોય તો જરૂર WhatsApp પર તમે મને કોન્ટેક્ટ કરજો.
અને જો ઇન્સ્ટાગ્રામ યુઝ નહીં કરતા હોય તો આ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરો, તમને બધી માહિતી અને ગાઈડલાઇન્સ મળી જશે.
સમજાઈ ગયું હવે તમને મિત્રો? જો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન જરૂર દબાવજો અને જેટલા નવા ઉમેદવાર છે નોટિફિકેશન ઓન કરજો. જે આવનારી 2025ની ભરતી છે, અત્યારે તમે ફોર્મ નથી ભર્યું, 2025ની ભરતીમાં તમે ફોર્મ ભરવા માંગો છો, એ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. અને એના માટે આપણે ઇઝી રનિંગ રાખશું કે કઈ રીતના એક વર્ષમાં આપણે રનિંગ કઈ રીતના કરવી જોઈએ કે તમારું 22 કે 23 મિનિટમાં 5 કિલોમીટર પૂરું થઈ જાય અને 1600 મીટર 8 મિનિટમાં પૂરું થઈ જાય. રેસ લઈને કઈ રીતના આપણે મસલ ગ્રોથ કરવો, કઈ રીતના ના કરવો અને કોઈ પણ જાતની બીમારી હોય, વેટ લોસ કરવો છે, વેટ વધારવો છે, કબજિયાત છે, જાતી નથી, ફેમિલીમાં કોઈ પણ જાતનો ઇસ્યુ હોય, ન્યુટ્રિશન ઇસ્યુ છે, કમેન્ટ જરૂર કરજો વિડીયોમાં. અને આના પછીના વિડીયોમાં તમારે કમેન્ટનો જવાબ જોતો હોય તો નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.